કરો કરો કરો.
આપણે કેવા પાણી ભરવા જતા હતા, મહિના દરતા હતા, કાલા ફૂલતા હતા, બેનપણી કેવી બનીને કરતા હતા કામ બધું કાં.
હા, આપણે ત્યાં નળ હતા, લાઇટું નહોતી, તો પછી હેઠળ દરવું પડે ને, અને કાલા તો ફરવા જ પડે, એમાં તો ચાલે જ નહીં.
આપણે ક્યાં ને, હા, નથી લાઈટ નથી, દરવું પડે ને. કાલા ફોલતા હતા.
ધળિયું લેવા જવાની.
ઈ તો હું આવતી હતી ને ધોળિયું લેવા તો કાલા કેવા ફોયલા અમે.
હા, હા, તમે સારું કર્યું હો, મારા Chetna સારું કર્યું હો, ખોટું નહીં કહેવાય.
બહુ
કાલા ફોયલા ને આપણે જોડે જ ફોલતા હતા ને બધાય કાલા.
હા હા,
હા,
રોજના બે મણ કાલા તો આપણે ફોલી નાખતા હતા.
ખોલી જ નાખતા
હાંજ પડતા ધોળિયું રામભાઈ જીનમાં પહોંચી જ જાય.
જીનમાં બે.
સાચી જાય.
હા, લે
રોજના બે મણ કાલા ફોલવાના એટલે ફોલવાના.
બે રૂપિયા ફળામણ હતું બટા.
હા, બે રૂપિયામાં આમ કાલા ફોલતા હતા, બોલો.
હા, એવો જમાનો હતો.
અને બહુ કાલા ફોયલા હો.
અરે ફૈબા મારો હંગાત કરજો, એમ કે ફૈબા મારો હંગાત કરજો,
હા,
હા
અને ફૈબા બોલાવે, ધડી ઉપડાવે, વારો આવે તો ફૈબા ગાંહડી બંધાવે, એવું કામ કર્યું હો.
બહુ કાલા ફોયલા હો. મજા આવતી હતી નહીં? હવે તો કાલું ક્યાંય જોવાય નથી મળતું.
હા, કાલા જ નથી.
સી ખબર ક્યાં કાલા ખોવાઈ ગયા, નહીતર મજા આવત અત્યારે આવા ઓલામાં મજા ને એને વાતું કરતા હોત ને કાલા ફોલતા હોત ને વાર્તાયું કેવી માંડતા હતા આપણે નહીં?
વાર્તા કરે વાર્તા.
હા,
આખો દાડો ઘડીક વારમાં ક્યાં જતો રે ખબર જ નહોતી પડતી ને. અને હવે તો આ પંખાની હવામાં ગરમ ગરમ લૂ આવે છે, કઈ મજા આવતી નથી. પેલા તો અનકડિયું રમતા હતા ને ભજન ગાતા હતા ને કાલા ફોલતા હતા ને ક્યાં ટાઈમ જતો રહેતો તો ખબર જ નહોતી પડતી. બપોરે તો કેવા ટોપરાના કાસલા ખાતા હતા, ખજૂર ખાતા હતા ને ધાણી ખાતા હતા ને, અને આખો દાડો કાલા ફોલતા હતા, રમ જટી.
હા, ખાતા હતા.